નેહાલે કેમ ભણાવતા હતા કે બધા હોશિયાર ના નિહાળ્યા. અલ્યા કે ગધાડા કે પીએસસી પોલીસ બની ગયા ગધાડા સુધર સુધર એવો નિહાળ્યો ઠોર હતો નગનભાઈ. એટલે પડદા પછી ગધાડો થોબડો વેચતો તો નીકળ્યો. એટલે કે મારો બરો એ ધંધો કર્યા મરી ગયો તો આ નિહાળમાં કે ગધાડા કે પીએસસી પોલીસ બની તાર મોટો જો કે હજી ગધાડો લઈ ગયો કે આવડા કાકા કે હોય કે કેમ આયા કે તમે કહેતા ગધાડો કે પીએસસી પોલીસ ભણાવો હોય કે બની જાય કે તેમાં મોટો ધંધો કર્યા મરી ગયો. તો કે પેલો બધો ભરો કે ચાર આવું લેવા કે 100 મહિને આવે કે હારું એમ કરી કે શું બનાવો છે કે પીએસસી કે હા કે જો તમે તારે એ તો કાકો ગયા નિહાળ્યા કે એટલે કે ગધાડા વળી કે બે થોય નિહાળ્યા બે ચાર કે બે ચાર ધોકા છોડી કે તગડી મેલો બજારમાં કદી થતા હશે. એટલે કાકો તો 100 મહિના છે અને આયા કે સાહેબ કે અમારે મેલો તો કોઈ નોકરી હોય તો કે ડીસા ગયો, ડીસાથી પીએસસી બનીને અમદાવાદ ગયો. કે એમ કે હોય તો કાકો ભાડો લઈ કે ડોશી કે આપણે તો કદાચ પીએસસી બની ગયો, ડીસા નોકરી કરીને પીએસસી જતો રહ્યો તો અમદાવાદ ગયો. પહોંચ્યા કાકો અહીંયા અને નવો નવો પીએસસી અમદાવાદ બદલી થઈ બે માળે અહીંયા ઊંઘ્યો જ હતો. અને કાકો ગયા તો મેસે રૂમમાં કે આવો કાકા કે હોય કેમ આયા? અહીંયા કે મારા બરો ગધાડો મારે ડીસા મેલ્યો તો પીએસસી બનવા, ભણાવવા મેલ્યો તો પીએસસી બન્યો કે હોય આવ્યો કે હોય કાકા બીજા માળે કે બદલી શીખી હોય આયા છે કે હારું. કાકો હતો બડ કાકો તો છટપટ કરીને છડી ગયા કે આવો કાકા કે હોય કે કેમ આયા કે કોઈ પીએસસી હોય કોઈ બદલી સી ગયા કે હોય કે ક્યાં છે કે પેલા ઊંઘ્યા. હા એમ કરી આમ કરી તોયો જે પેલો પીએસસી તો ઉજાગરો હતો તે આમ કરી એક પાટું આમ કરી ઉછળા કે પીએસસી બન્યો મારો બેટો કે પાટું ભૂલ્યો જ નહીં ગયો. એક પાટું ઉછળી ગયા. આવડો કે પીએસસી બને કે પાટું ના ભૂલ્યો. ભૂલવાનું છે બાપુ કદી ઝાડની ગાયો નહીં થાય. પેલા બેસો બેઠકમાં બુદ્ધિ વધે, ઓઠમાં વધે, ગાય છે કપડીમાં શબ્દમાં બુદ્ધિ ન થાય ના. હવે બેનો તમે કહો હારી સેવા કરજો પતિની ભાઈની હમ રાખજો, હમ હરિયર, હમ લક્ષ્મી, હમ ધન. નકે મર્યા પછી ભેળા ના બેડા હાવ બહુ ખરાદમ કયો ખરાબ નાખવા કે ભાઈ કે હા કે મારા હાહરો કે ઓમે કિયા તમે કહેતા હતા કે હરાજ નાખવો કે કોણ ખાય કે હારિયા કે ઓમે કિયા તાર હારો કે બાણ હુક્કા પેલા ઠોઠામાં જાય કોણ બેઠા કે કેમ એમ કે જીવ કોઈ ભેળા બેઠા જ નથી.
એટલે કહેવાનું ઈચ્છું, બાપુ ભેળું રહેવાનું છે. અને આ બધી ચેહરનું દૂધ છે. આ મારે ભૂપતરામના દીકરાની બહુ એ પ્રેમી હતા ભૂપતરામ. અમે ભેળા ઘણા રહ્યા છે, ભજન કર્યા છે. હું આ ગોમાં ઘણો રહ્યો છું. અને સુંદર અમારા નવઘણભાઈ બોલ્યા વાણી કે પિયુજી વિના કે મારે ઘડી ના ચાલે. હા, પિયુજી વિના કે મારે ઘડી ના ચાલે. મારી આ જવાની પિયુજી વિના ના ચાલે. પછી પતિ મરી જાય તો પછી આ કોઈ ખબર પડે? કોઈ કિયા પિયુજીની વાત કરી? આ સદા ધણી કે મો રોડણી. હે, ક્યાં રોમની વાત કરી છે? ક્યાં રોમ? એક રોમ ઘટો ઘટો બોલે.